આજથી શરૂ થવા જઈ રહ્યો છે ગુજરાતમાં નવા વરસાદનો રાઉન્ડ. મિત્રો, ઘણા દિવસના વરાપ બાદ આજે ગુજરાતમાં જે છે તે વાતાવરણમાં મોટો પલટો અને બદલાવ આવવા જઈ રહ્યો છે. ખાસ મિત્રો, ઘણા સમયથી જ ગુજરાતની અંદર કોઈ પણ પ્રકારનો વરસાદ જોવા નતો મળ્યો. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં છેલ્લા લગભગ પંદર દિવસથી કોઈ સારો વરસાદ મળ્યો નથી, પરંતુ આજથી મિત્રો હવે સમયનો અંત થઈ રહ્યો છે અને ખાસ આજથી વરસાદનો નવો રાઉન્ડ હવે થવા જઈ રહ્યો છે શરૂ. આપને મિત્રો જણાવી દઈએ કે હવામાન ખાતાએ અગાઉ તારીખો આપી હતી કે સોળ તારીખે રાત્રેથી જ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ જશે અને કાયદેસર રીતે વાત કરીએ તો સત્તર તારીખે એટલે કે સત્તર ઓગસ્ટથી જ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે. તેને લઈને મિત્રો નવી માહિતી સામે આવી છે કે આ રાઉન્ડની અંદર ગુજરાતની અંદર કયા કયા જિલ્લાઓમાં વરસાદનું જોર વધારે રહેશે. તેની સાથે સાથે મિત્રો આપને જણાવી દઈએ તો અહીં જોઈ શકો મિત્રો, દક્ષિણીય ભારતના વિસ્તારોની આસપાસ હિન્દ મહાસાગરમાં વાવાઝોડું સર્જાયું છે, જે મિત્રો છેલ્લા બે દિવસથી આ જ જગ્યા ઉપર ભ્રમી રહ્યું છે. અત્યારે પણ મિત્રો તે વાવાઝોડું જે છે તે હિન્દ મહાસાગરના પટ્ટામાં જ જોવા મળ્યું છે. તો આ વાવાઝોડાની અસર જે છે તે વરસાદના નવા રાઉન્ડમાં કેટલી થશે તેના વિશે પણ વિગતમાં ચર્ચા કરવાની છે આજના આ વિડીયોની અંદર. મિત્રો, આ વિડીયોની અંદર આપણે ટોટલ પાંચ વસ્તુઓ ઉપર ફોકસ કરવાની છે. સૌથી પહેલા તો મિત્રો આપણે જાણી લઈશું કે સત્તર થી લઈને એકવીસ તારીખ વચ્ચે જે રાઉન્ડ આવી રહ્યો છે તેના વિશે. બીજા નંબરમાં મિત્રો આપણે વાત કરી લઈશું કે આ વાવાઝોડું જે છે તે આ નવા વરસાદના રાઉન્ડને કેટલી અસર કરશે તેના વિશે વાત કરી લઈશું. ત્રીજા નંબર ઉપર મિત્રો આપણે જાણી લઈશું કે એકવીસ તારીખ બાદ જે એકવીસ થી ત્રીસ તારીખનો ભયંકર વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે તેના વિશે વાત કરીશું. ત્યારબાદ આપણે જાણી લઈશું કે આજે ચોવીસ કલાક ગુજરાતમાં કેટલા વરસાદની આગાહી રહેશે અને ત્યારબાદ અંતમાં આપણે માહિતી મેળવી લઈશું કે આગામી પાંચ થી છ દિવસ આ નવો વરસાદનો રાઉન્ડ છે તે કયા કયા વિસ્તારોમાં વરસાદ ઓછો જોવા મળશે. આ દરેક માહિતી વિશે મિત્રો વાત કરવાની છે આજના વિડીયોની અંદર. એક પછી એક દરેક માહિતી જાણીશું. આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી તમને દરરોજ સાચી અને સચોટ માહિતી આપવામાં આવે છે. અને તમારા ગામમાં હાલનું અત્યારનું વાતાવરણ કેવું છે તે પણ મને કોમેન્ટમાં લખીને જે છે તે મિત્રો ખાસ કરીને જણાવી આપજો. હવે મિત્રો શરૂઆત કરીએ આજના પ્રથમ સમાચારથી. તો મિત્રો આજે નવા વરસાદના રાઉન્ડના વિશે સૌપ્રથમ વાત કરીશું. સત્તરથી એકવીસ ઓગસ્ટ ગુજરાતમાં જવા શરૂ થવા જઈ રહ્યો છે નવો વરસાદનો રાઉન્ડ. આપને જણાવી દઈએ તો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી હતી કે સત્તર તારીખથી શરૂ થઈ જશે નવો વરસાદનો રાઉન્ડ. તો હવે આ વરસાદનો રાઉન્ડ જે છે તે ગુજરાતમાં કેટલી અસર કરશે, ગુજરાતના એવા કયા કયા ભાગો છે કે જ્યાં નવા વરસાદના રાઉન્ડમાં ભારે વરસાદ જોવા મળશે, આ દરેક માહિતી જાણી લઈએ એક પછી એક. ખાસ મિત્રો આપણે જણાવી દઈએ તો આ નવા વરસાદના રાઉન્ડમાં વરસાદ ક્યાંથી આવી રહ્યો છે તે આપણે જાણી લઈએ, કારણ કે વરસાદ જે છે તે આવે તેનાથી વધારે મહત્વનું હોય છે કે તે ક્યાંથી આવી રહ્યો છે, કારણ કે જો અરબ સાગરમાંથી આવશે તો સૌરાષ્ટ્રમાં અસર કરશે, બંગાળની ખાડીથી લો પ્રેશર આગળ વધશે તો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં નુકસાન કરશે. ખાસ આપણે જણાવી દઈએ તો નવા વરસાદના રાઉન્ડની અંદર અત્યારે સત્તર તારીખથી જે નવો વરસાદ શરૂ રહ્યો છે રાઉન્ડ, તેમાં મિત્રો ખાસ થોડું ઘણું અરબ સાગર સક્રિય થશે અને બંગાળની ખાડી પૂરેપૂરી સક્રિય થશે. જ્યાં મિત્રો ફરી એકવાર બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય થયું છે, આપ જોઈ શકો, જેની સીધી અસર ગુજરાતના ભાગોમાં પડવાની છે. તેની સાથે ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ મિત્રો આપ જોઈ શકો કેટલીક વરસાદની સિસ્ટમ એક્ટિવેટ બની છે.
મધ્ય ગુજરાતની અંદર, મધ્ય ભારતની અંદર અને સાથે જ બંગાળની ખાડીમાં આ દરેક સિસ્ટમો એક સાથે ગુજરાત ઉપર ત્રાટકવાની છે, જેને લઈને સત્તર ઓગસ્ટથી વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં તબાહી મચાવશે. તેની સાથે આપ મિત્રો જોઈ શકો તો અરબ સાગર પણ હવે ધીમે ધીમે સક્રિય થઈ રહ્યું છે. ગયા વરસાદના રાઉન્ડમાં મિત્રો અરબ સાગર જે છે તેમાં કોઈ પણ પ્રકારની સિસ્ટમ વરસાદની સક્રિય નથી, જેને લઈને સૌરાષ્ટ્ર અને કચ્છ ઘણા સમયથી કોરા જોવા મળ્યા છે. પરંતુ હાલ મિત્રો હવે નવા વરસાદના રાઉન્ડની અંદર આપ જોઈ શકો કે અરબ સાગર પણ હવે ધીમે ધીમે વરસાદનું જોર લાવી રહ્યું છે, જેને લઈને આ નવા વરસાદના રાઉન્ડમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર સૌથી વધારે રહેવાનું છે. કચ્છની મિત્રો વાત કરીએ તો કચ્છને લઈને અત્યારે હાલ કોઈ પણ સાચી માહિતી મળી નથી. જેમ જેમ વરસાદની નવી સિસ્ટમો નજીક વધારે આવતી જશે તેમ તેમ મિત્રો આપણે કચ્છને લઈને વધુમાં વાત કરી લઈશું. અત્યારે મિત્રો હાલ વાવાઝોડા વિશે અને તેના વિશે પણ આપણે વાત કરવાની છે. તેની પહેલા મિત્રો આપણે જાણી લઈએ કે આ નવા વરસાદના રાઉન્ડની અંદર આપ જોઈ શકો મિત્રો કે પાકિસ્તાન તરફથી પણ એક સિસ્ટમ લગાતાર આગળ વધી રહી છે. તેની સાથે અત્યારે મિત્રો ભારતનું હવામાન જોઈએ તો અત્યારે વરસાદનું જોર જે છે તે ઉત્તરીય ભારતમાં પણ સારું છે, મધ્ય ભારત અને દક્ષિણ ગુજરાતમાં પણ સારું એવું વરસાદનું જોર છે. પૂર્વીય ભારતના વિસ્તારોમાં પણ મિત્રો જ્યાં બાંગ્લાદેશ આવેલું છે ત્યાં પણ સારો એવો વરસાદનો રાઉન્ડ છે. અત્યારે હાલ મિત્રો આપ જોઈ શકો કે અહીં અરબ સાગરની અંદર પણ વરસાદનું જોર વધ્યું છે અને બંગાળની ખાડીમાં પણ વધ્યું છે. આ બંને જોર એક સાથે મિત્રો ગુજરાતમાં વરસાદ લઈને આવવાના છે. મિત્રો નવા વરસાદના રાઉન્ડને લઈને એવી માહિતી છે કે સત્તરથી એકવીસ તારીખ વચ્ચે જે રાઉન્ડ રહેશે તે મિત્રો એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ નહીં હોય, પરંતુ અમુક અમુક ભાગોમાં જ ભારે વરસાદ આવવાનો છે. આ રાઉન્ડની અંદર મિત્રો ખાસ કરીને દબાણ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વધારે રહેવાનું છે. અને આ નવા વરસાદના રાઉન્ડની અંદર મિત્રો આપને જણાવી દઈએ તો આ જે નવો વરસાદનો રાઉન્ડ છે તે ખાસ કરીને ગુજરાતની અંદર જે છે તે એક મધ્યમ વરસાદનો રાઉન્ડ ગણવામાં આવશે. પરંતુ મિત્રો ત્યારબાદ એકવીસ તારીખથી જે રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે તે ત્રીસ ઓગસ્ટ સુધી ચાલશે અને એમાં સાર્વત્રિક રાઉન્ડ વીસ વીસ ઇંચ સુધીના વરસાદ જોવા મળવાના છે, જેના વિશે આ વિડીયોમાં આગળ વિગતમાં ચર્ચા કરીશું. હવે મિત્રો વાવાઝોડા વિશે ચર્ચા કરી લઈએ કે આ નવા રાઉન્ડને વાવાઝોડું કેટલી અસર કરશે. આપ મિત્રો ખાસ જાણી શકો કે વાવાઝોડું જે છે તે હજુ ગયા ગઈકાલે જ્યાં જોવા મળ્યું હતું ત્યાં જ મિત્રો આસપાસના વિસ્તારોમાં થોડી ઘણી દિશા ભ્રમાવી રહ્યું છે. આપણે મિત્રો જણાવી દઈએ તો આ વાવાઝોડું અત્યારે હાલ કોઈ ભારે અથવા તો તીવ્ર પરિસ્થિતિમાં નથી આવ્યું, પરંતુ એક શરૂઆત થઈ છે તેવું તમે જણાવી શકો. ખાસ મિત્રો અત્યારે આ વાવાઝોડાનું લોકેશન વાત કરીએ તો અત્યારે આ વાવાઝોડાની જગ્યા જે છે તે અત્યારે ખાસ હિન્દ મહાસાગરમાં જોવા મળ્યું છે અને આ હિન્દ મહાસાગરમાંથી જો આ વાવાઝોડું આગળ વધીને અરબ સાગર તરફ, એટલે કે મિત્રો આ દિશા તરફ આગળ વધીને અરબ સાગર તરફ આવે છે અને જો મિત્રો આ અરબ સાગરના વિસ્તારમાં આ વાવાઝોડું આગામી બે થી ત્રણ દિવસમાં પહોંચી જાય છે તો આ નવા વરસાદના રાઉન્ડમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વાવાઝોડા સાથે તીવ્ર પવનની ગતિ સાથે આવી શકે. પરંતુ જો મિત્રો આ વાવાઝોડાની પરિસ્થિતિ આપણે વિશે વાત કરીએ, દિશાઓ વિશે, તો ખાસ મિત્રો આ વાવાઝોડું જો આ બાજુની એટલે કે પશ્ચિમીય દિશા તરફ આગળ વધશે તો તે મિત્રો આફ્રિકાના જંગલોમાં આગળ વધી જશે. પરંતુ જો મિત્રો તે પૂર્વીય દિશા તરફ આગળ વધશે તો પણ મિત્રો તે અહીં હિન્દ મહાસાગરમાં ભ્રમિત કરશે. નીચે તરફ આગળ વધશે તો પણ હિન્દ મહાસાગરમાં જ તે વાવાઝોડું ભ્રમણ કરવાનું છે. પરંતુ ખાસ જણાવી દઈએ, આ વાવાઝોડાનું અહીંયા છે તેની તરફથી મિત્રો જો તે વાવાઝોડું બંગાળની ખાડી તરફ આગળ વધશે તો બંગાળની ખાડીમાં વરસાદનો જોર પહેલેથી છે અને વાવાઝોડું ત્યાં પ્રવેશશે તો વધારે જોર થશે, જેની સીધી અસર ગુજરાતના ભાગોમાં વરસાદ ઉપર પડશે. અને જો મિત્રો આ વાવાઝોડું સીધી ઉપરની દિશા તરફ જ આગળ વયું આવશે તો મિત્રો ત્યાં અરબ સાગર આવેલું છે અને જો ત્યાં મિત્રો વાવાઝોડું પહોંચી ગયું તો ગુજરાતમાં તૈયાર થઈ જવું પડશે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવા માટે, કારણ કે ગયા વર્ષે બિપરજોય પણ અહીં આવી રીતના અરબ સાગરમાં આવ્યું હતું ને ત્યારબાદ ગુજરાતમાં જે ખેદાન મેદાન થયું હતું તે મિત્રો આપ સૌ જાણો છો. તો મિત્રો જો તેની દિશા ઉપર તરફ આવશે તો ખાસ ગુજરાતમાં અસર થવાની છે, બાકી કોઈ ખાસ મિત્રો અસર રહેશે નહીં. પરંતુ ત્યાં મિત્રો વાવાઝોડું છે તેનો મિત્રો સીધો અસર એ થશે કે અરબ સાગર સક્રિય રહેશે, કારણ કે અરબ સાગરની પાસે જ એકદમ વાવાઝોડું છે તેનો મતલબ એવો થાય કે અરબ સાગરની અંદર લગાતાર વરસાદની સિસ્ટમો બનતી રહેશે, જેને લઈને ભારે વરસાદ ગુજરાતમાં જોવા મળશે. તો મિત્રો વધારે વાવાઝોડાની અસર જે છે તે નજીક આવશે ત્યારબાદ જ આપને જાણવા મળશે. તો મિત્રો જેમ જેમ વાવાઝોડું આગળ વધશે તેમ તેમ હું તમને દરરોજના હવામાન સમાચારની અંદર થોડી ઘણી માહિતી જે છે વાવાઝોડાને લઈને, લોકેશનને લઈને અને તેની ગતિને લઈને આપતો રહીશ. તો હાલ મિત્રો આ વાવાઝોડા વિશે પણ આપણે વાત કરી લીધી. ત્યારબાદ હવે જાણી લઈએ કે આગામી ચોવીસ કલાક એટલે કે હવે આજના દિવસે ગુજરાતના કયા કયા ભાગોમાં કેટલા વરસાદની આગાહી છે. ત્યારબાદ આપણે જે છે તે એકવીસથી ત્રીસ ઓગસ્ટ વિશે વાત કરી લઈશું, કારણ કે આ દસ દિવસ ગુજરાત માટે ભારે રહેવાના છે. અગાઉ તૈયારી કરી રાખવી જોઈએ, કારણ કે આ દસ દિવસની અંદર ફરી એકવાર પંદર પંદર ઇંચ સુધીના વરસાદ ખાબકી શકે છે. આજની મિત્રો વાત કરીએ કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે તેના વિશે જાણી લઈએ તો ખાસ મિત્રો આજે ભારે વરસાદ ત્રાટકવાનો છે સૌરાષ્ટ્રની અંદર, કારણ કે સૌરાષ્ટ્રમાં મિત્રો આજે સારો એવો વરસાદ પડતો આપણને હાલ જોવા મળી રહ્યો છે. તે પણ મિત્રો આપને જણાવી દઈએ તો સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને કયા કયા વિસ્તારમાં વરસાદ આવવાનો છે તેના વિશે મિત્રો તમને જણાવું તો ખાસ મિત્રો સૌરાષ્ટ્રના એવા અમુક વિસ્તારો છે કે જ્યાં મિત્રો વધારે વરસાદ રહેશે, અમુક એવા પણ વિસ્તારો છે કે જ્યાં મિત્રો ઓછો વરસાદ રહેશે. પરંતુ જે પશ્ચિમીય સૌરાષ્ટ્રના ભાગો છે જેમ કે મોરબી જિલ્લો, સૌરાષ્ટ્ર જિલ્લો, જામનગર જિલ્લો, આમાં મિત્રો વધારે વરસાદનું ફોકસ રહેશે, કારણ કે અરબ સાગરના દરિયાકાંઠાના ભાગોમાં વરસાદનું જોર વધી રહ્યું છે. ચાલો મિત્રો આપણે હવે તાલુકાઓ વિશે પણ વાત કરી લઈએ તો મોરબીની આસપાસ મિત્રો ખાસ વાત કરીએ તો મોરબી, થાન, વાંકાનેર, સાવડી, ધરોલ, ઉપર જોઈએ તો મિત્રો ધાંગધ્રા, હાલવડ, સુરેન્દ્રનગર, થાનગઢ, ચોટીલા આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે આપને ભારે વરસાદ આજે જોવા મળી શકે નવા વરસાદના રાઉન્ડના પ્રથમ દિવસે. ત્યાંથી નીચે જામનગર જિલ્લા વિશે વાત કરી લઈએ તો જામનગર જિલ્લાની અંદર પણ મિત્રો જોઈ શકો કે ધરોલ, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા લાગુ વિસ્તારો, જામનગર, દ્વારકા, ખંભાળિયા, ભાટિયા, શિશલી લાગુ વિસ્તારો. નીચે આવીએ તો મિત્રો છેક પોરબંદર, કુતિયાણા અને ભાણવડ સુધી વરસાદનું જોર વધારે રહેવાનું છે આજના દિવસે. જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો મિત્રો જુનાગઢમાં ગઈકાલે જ માણાવદર અને વિસાવદરની અંદર એકથી દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો અને આજે પણ ભારે વરસાદની આગાહી રહેશે. ખાસ વિસાવદર, સાસણગીર, ગીરના જંગલો, જુનાગઢ, જામવંથાળી અને માણાવદર.
ત્યાંથી મિત્રો અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલી જિલ્લામાં હજુ વરસાદ ઓછો રહેવાનો છે. ખાસ અમરેલી જિલ્લામાં અત્યારે હાલ કોઈ પણ પ્રકારના ખાસ વાદળો જોવા નથી મળી રહ્યા, જેને લઈને આગામી ચોવીસ કલાક અમરેલીમાં ઓછો વરસાદ જોવા મળશે. માત્ર કુકાવાવ અને બગસરા લાગુ વિસ્તારોમાં વરસાદ આવી શકે. બાકીના જે મિત્રો અન્ય તાલુકાઓ છે અમરેલીના, જેમ કે લાઠી લાગુ વિસ્તારો, ઉપર જોઈએ તો બાબરા, લીલિયા, નીચે ગારિયાધારના વિસ્તારો અને સાવરકુંડલાના વિસ્તારો, તો આ દરેક તાલુકામાં કોઈ ખાસ વાદળોનું જોર નથી, જેને લઈને આ વિસ્તારોમાં માત્ર ઝાપટાઓ જોવા મળી શકે. ત્યારબાદ ભાવનગર પંથકની વાત કરીએ તો ભાવનગરમાં વલભીપુર, શિહોર, ભાવનગર, પાલીતાણા અને તળાજા આટલા વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ તમને જોવા મળી શકે અને ખાસ આટલા વિસ્તારોની અંદર મિત્રો જે છે તે વરસાદની ગતિવિધિ અત્યારે ભારે જોવા મળી રહી છે. તેથી મિત્રો આ વિસ્તારોમાં વરસાદનું જોર વધશે. ઉપર મિત્રો વાત કરી લઈએ તો ખાસ મધ્ય સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમ કે રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો અને બોટાદ જિલ્લો, આ દરેક ત્રણેય જિલ્લાની અંદર જો મિત્રો તમારા ગામ આવતા હોય તો તમારી પૂરેપૂરી મિત્રો આગાહી રહેશે અને તમારા ગામની અંદર ભારે વરસાદનું જોર રહેશે, કારણ કે આ ત્રણેય જિલ્લાઓની અંદર દરેક ગામડાઓમાં સારું એવું વરસાદનું દબાણ બની રહ્યું છે. ત્યારબાદ મિત્રો કચ્છની વાત કરીએ તો કચ્છમાં જે છે તે ઉપર પાકિસ્તાન તરફથી એક સિસ્ટમ આવી રહી છે આગળ વરસાદની, જેને લઈને મિત્રો પાકિસ્તાનના કરાચી લાગુ વિસ્તારો છે અને ઉમરકોટ લાગુ વિસ્તારો છે, ત્યાંથી નીચે મિત્રો સિસ્ટમ આવી રહી છે, જેને લઈને કચ્છના અમુક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે, જેમ કે ખાસ રાપર લાગુ વિસ્તારો, આડેસર, નીચે જોઈએ તો મિત્રો ભચાઉ, ગાંધીધામ, ભુજ, જખૌ પ્રદેશ, નલિયા, નલિયા ઉપર જોઈએ તો લખપત અને ખાવડા, આટલા મિત્રો સૌરાષ્ટ્રના અને કચ્છના વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છની બાદ મિત્રો હવે વાત કરી લઈએ ઉત્તર ગુજરાતની. ઉત્તર ગુજરાતમાં મેં તમને જણાવ્યું તે પ્રમાણે ખાસ સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદનું જોર રહેશે, જેમાં ખાસ આજે સુઈગામ, ડીસા, દિયોદર, તેની સાથે સાથે મિત્રો વાત કરીએ તો રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા લાગુ વિસ્તારો, આબુ અને અંબાજી લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં વધારે વરસાદનું જોર રહેશે. પાટણ અને મહેસાણા જિલ્લામાં આજે હળવા વરસાદની આગાહી છે, બાકી કોઈ ખાસ વરસાદ પાટણ અને મહેસાણામાં જોવા નહીં મળે. મધ્ય ગુજરાતમાં પણ મિત્રો વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતમાં ગોધરા, દાહોદ, કપડવંજ, અમદાવાદ, ધોળકા અને વિરમગામ આટલા વિસ્તારોમાં વરસાદનું જોર વધારે રહેવાનું છે. દક્ષિણીય ગુજરાતમાં મિત્રો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ અને સુરતને છોડીને કોઈ ખાસ વરસાદની આગાહી નહીં રહે. ખાસ મિત્રો વચ્ચેના જે વિસ્તારો છે જેમ કે વડોદરા, આણંદ, અંકલેશ્વર, આ વિસ્તારોમાં કોઈ વાદળો જોવા નથી મળી રહ્યા, જેને લઈને આજે આ વિસ્તારોમાં માત્ર ઝાપટાઓ જોવા મળશે, કોઈ ભારે વરસાદ રહેશે નહીં. મિત્રો હાલ આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ કરીએ છીએ. આવનારા વરસાદના રાઉન્ડને લઈને અને વાવાઝોડાને લઈને મિત્રો આવનારા વિડીયોમાં વધારે ચર્ચા આપણે કરીશું. તે મિત્રો વિડીયો મેળવવા માટે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.